પાણીગ્રસ્ત વિસ્તારમાં રહેતા પરિવારોના ઘરો પાણીમાં ગરકાવ થતા શ્રમજીવી પરિવારોને વ્હારે આવતું શંખેશ્વર જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ. શંખેશ્વર જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આદિજાત યુવક ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ પાણીગ્રસ્ત વિસ્તારમાં રહેતા પરિવારોના ઘરો વરસાદી પાણીમાં ગરકાવ થતા શ્રમજીવી પરિવારોને તાટપત્રી તથા ભોજન આપી માનવતા મહેકાવી. કપડાં, ભોજન, ધાબળા સહિત તાડપત્રી જેવી જરૂરિયાત સામગ્રી પૂરી પાડી માનવતા મહેકાવી. પાટણ જિલ્લામાં હાલ વરસાદી માહોલ છવાયો છે, ત્યારે વઢિયાર પંથકમાં અવિરત વરસાદ વરસતા સમીથી ત્રણ કિલોમીટર દૂર શંખેશ્વર હાઈવે પાસે વાદી સમાજના આશરે બસો જેટલા લોકો ઝૂંપડપટ્ટી બાંધીને રહે છે. ત્યારે આ વિસ્તારમાં ભારે વરસાદને કારણે ગરીબ પરિવારોના ઝૂંપડામાં વરસાદી પાણી ભરાઈ જતા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, આદિજીન યુવક ટ્રસ્ટ મુંબઈના સંયોગ થકી પરિવારની મુલાકાત લઈ પૂરી શાકના ભોજનની વ્યવસ્થા કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ચોમાસાની શરૂઆત પહેલા જિજ્ઞાબેન શેઠ તેમની ટીમ દ્વારા ઝૂંપડામાં રહેતા પરિવારોને તાડપત્રીના વિતરણ સાથે વરસાદી માહોલમાં ભોજન વ્યવસ્થા કરી આપી હતી. જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, આદિજીન યુવક ટ્રસ્ટના નેજા હેઠળ જિજ્ઞાબેન શેઠ દ્વારા નાના બાળકો માટે કપડાં, ભોજન, ધાબળા સહિતની જરૂરિયાત પૂરી પાડવામાં આવી હતી. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.
Hello મિત્રો, જય પાર્શ્વનાથ. અમે જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આદિજીન યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અહીંયા સમી નજીક શંખેશ્વર ગામથી અમે વાદી વસાહતોમાં રહેતા લોકોને જમાડવા આવ્યા છે. એમની પરિસ્થિતિ હાલ વરસાદમાં ખૂબ ખરાબ છે. તેમને જમવા માટે અને એ બધી રીતે તકલીફ પડે છે, તો અમે એમને માટે પૂરી, શાક અને કેળા લઈને એમને સેવા આપવા આવ્યા છીએ.
આ અમારો વઢિયાર વિસ્તાર અને છેલ્લા ચાર પાંચ દિવસથી કન્ટિન્યુ વરસાદ છે. આ લોકોના ઝૂંપડા પાણીમાં પડ્યા છે, બાળકો સવારના ભૂખ્યા છે, તો એમને અમારા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આદિજીન યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ દ્વારા આ લોકોને અમે કન્ટિન્યુ હમણાં ભોજન આપવાના છીએ, જેથી એ લોકોને અત્યારે જમવાની બનાવવાની વ્યવસ્થા નથી, તો અમે આ આ સગવડ અમે અમારા જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને આદિજીન યુવક સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે પૂરી પાડવાના છીએ. અહીંયા અમે એક વીક પહેલાં તાડપત્રીનું પણ વિતરણ કરેલું છે અને હજી ઘણા બધા ઘર એવા બાકી છે કે કે જ્યાં તાડપત્રીની જરૂર છે. એમના એમના તંબુ બધા અત્યારે પાણીમાં છે, તો અમે એમને તાડપત્રીનું પણ હવે વિતરણ કરી.